બહાર ગામ જાય છે બરોબર ને, આપણે ત્રણેય ભાઈઓ તે રેડી થઈ ગયા છે. ક્યાં જવાનું છે આગળ જઈને વ્લોગ કન્ટિન્યુ કરશે. હજી તો આપણે પહેલા જઈશું, એસટી બસમાં જવાનું છે, કઈ જગ્યાએ જવાનું છે એ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જો કે તમને થંબનેલ જોઈને તો ખબર પડી જ જશે. દાતાર આવી ગયા છે ને આ હંધાઈ આપણા ભેગા હે, હંધાઈ રહ્યા ને પીપલ ફેમિલી પીપલ ને એવું લેવા આવ્યો છે. આ પીપલ લઈ લીધી છે આપણે, ચડવા મૂકી રહ્યા અને હવે સ્ટાર્ટિંગ કરી છે. સવા નવ જેવું વાગી ગયું છે અને દર્શન કરીને આપણે ચાલુ કરી દઈએ છીએ ચડવાનું. અને ફૂલે ફૂલ મોજ થવાની છે અને વાતાવરણ છે હિલ સ્ટેશન. સખી દાતાર આવ્યા છીએ અમે ત્રણેય ભાઈઓ છીએ અને ગિરનાર જવાનો નેક્સ્ટ પ્લાન છે. વ્યૂ આવી છે મસ્તીનો, આગળ જે હું તમને બતાવું. જો આ નદીનો વ્યૂ છે, ડેમનો. હા તો વ્યૂ છે, જે આગળ જવું મસ્ત લોકેશન આવશે અને મોજ ફૂલે ફૂલ થવાની છે. અને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
હા, એમાં દો પાઉં છે, એમાં નાખના કઈ રીતે?
ફેમિલી આપણે બસો ત્રણસો પગથિયા ચડી ગયા છે અને અડધા અમુક લોકો પાછળ વયા ગયા, પાછળ છે ને આપણે વચમાં એકલા છીએ અને ભાઈની મોટા ભાઈની હંધે આગળ છે ને મિત્રોની હંધે, અને આપણે પાછળ છીએ. અને કાંઈ એવું બધું કંઈ ખાસ નથી, વરસાદી વાતાવરણ છે, ફરતો વ્યૂ છે. ફેમિલી આ સિટીનો વ્યૂ છે. ગરમી તો થાય છે ફૂલે ફૂલ છે અને આ સિટીનો વ્યૂ છે. વરસાદ વરસાદ મસ્તીનો છે. અને આગળ કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, કાંઈ એવું હોય છે તો જણાવશું. લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ફેમિલી ઉપર વરસાદ છે, અમુક મિત્ર સામે મળ્યા નહીં આપને કહેતા હતા ઉપર વરસાદ છે, ઉપર જાય પછી ખબર પડે. ગરમી તો ફૂલે ફૂલ થાય છે અને વ્યૂ તો બહુ મસ્તીનો છે. એનો પેલો પડાવ આવી ગયો છે અને આ દરગાહ છે અને આ પેલો પાણીનો ભરાવ આવે છે. અને આપણા ભાઈ લોકો ભેગા થઈ જાય પછી બ્લોગ કન્ટિન્યુ કરી. ભાઈની ભેગા થઈ ગયા છે ફાઇનલી. અને હવે પછી આગળ આપણા પાર્ટનરની અંદર પાછળ રહી ગયા છે. આજ છે સાતમ આઠમ છે, સાતમ છે. આપણા પાર્ટનરની પાછળ રહી ગયા છે, કાંઈક એની તબિયત બરોબર નથી, ઉલટી થતી હતી, એ લોકો વાંહે રહી ગયા અને અમે આગળ આવી ગયા છે. અને બીજા મિત્રોની અંદર હારે જ છે, એટલે હમણાં થોડીક વારમાં આવે પછી બ્લોગ આપણે સ્ટાર્ટ કરી અંદર ભેગા થાય પછી. ફેમિલી આપણે ઉપર ચડતા જાય છે, આપણે અડધા લોકો પાછળ રહી ગયા છે અને સિટીનો વ્યૂ છે મસ્તીનો. જો સિટીનો વ્યૂ છે જબરજસ્ત. અને આપણા પાર્ટનરની તો નહીં આવી, એની તબિયત ખરાબ થઈ ગઈ છે કાંઈક અને વોમિટ બોમિટ થતી હતી એટલે એની એટલે આપણે બીજા આપણે ત્રણ ભાઈ છીએ, આગળ બીજા મિત્ર છે ભેગા થાય એટલે હંધેને બ્લોગમાં લેશું. લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો. માલ સામાન જણાવવાનો રસ્તો છે ને આવા જંગલમાં છે ને અટાણે વરસાદના કારણે સિંહ આવવાની શક્યતા બહુ રહી શકે છે. આ પગથિયા છે હંધાઈ.
હવે હવે ઉપર આવ્યા, આમ જો વાદળામાં આવી ગયા છીએ. આ જો ફરતી કરો વાદળા છે. અને બ્લોગ ઉતારું છું ખરા, પણ ઓછું બોલાય, આમ શ્વાસ ચડી જાય છે બહુ, એટલે ચડતા ચડતા બોલી નથી શકતો, એટલે શ્વાસ ચડી જાય માટે સોરી. અને ફૂલે ફૂલ જો આ વાદળામાં અમે આવી ગયા છીએ. હવે અંદર આમ નજારો બાકી એક નંબર જ થવાનો છે. જો ફેમિલી આપણે ઉપર આવી ગયા છે, ફૂલે ફૂલ વાદળામાં આવી ગયા છે. અને આગળ આમ જો કઈ દેખાય એવું વાતાવરણ છે ને, ફૂલે ફૂલ વાદળા જ છે. અહીંયા હું કામ હાલતું હોય છે. અહીંયા આગળ આપણે જઈને ત્યાં લીંબુ શરબત છે, પાણીનો સ્ટોપ આવશે, પણ આપણે પાણીને એવું પીવું, લીંબુ શરબત લેવું. અને નજારો તમે Enjoy કરો, કેવા છે વ્યૂ. પાણીનો પરબ પરબ આવી ગયું છે અને આનું નામ તો આપણે ત્યાં જઈને વાંચાવે. હાથી પાણો આના પછી છેલ્લો પડાવ છે. હાથી પાણાથી ડાયરેક્ટ ઉપર દાતાર જવાનું છે. અને વ્યૂ જોવો તમે કેવો મસ્તીનો છે. આ બાજુ હાથી પાણો છે, આ બાજુ પાણીની પરબ છે, પરબ છે આ રીતનું છે આખું. સામે હાથી પાણો છે. હા ભાઈ બહુ ખેપાની છે. જો પાણી ગ્લાસ બ્લાસ લઈને બેઠા છે આરામથી. જો આવી ગયું છે દુકાન એવું છે, અટાણા બંધ છે વરસાદ હિસાબે. એના ફૂલો ફૂલ આપણે વાદળમાં આવી ગયા, વાતાવરણ ફૂલો ફૂલ ઓલું છે, વરસાદ ને એવું છે અહીંયા. અને આમ આમ ઉપર છે ને, ઉપર નહીં દેખાય, ત્યાં ઉપર દાતારમાં દાતાર બાપુનું મંદિર છે. અને આયલા જાય જો હંધાઈ.
હાય બોલ્યો, અમે દાતર બાપુએ લાઈસી જો અમે પહોંચવા આવ્યા છીએ હવે.
આવી રીતના રસ્તામાં પાણી જતું હોય અને ઉપરનો કાંઈ વ્યૂ નથી દેખાતો. ફૂલા ફૂલ આપણે વાદળામાં જ છીએ. આમ જો આગળ પાછળ વ્યૂ જોઈ લ્યો. અને પવન એક નંબર મસ્તીનો આવે છે. દાતાર બાપુ ઉપર ડુંગરાનું પાણી આવે છે, ડુંગરનું પાણી આવે છે, આ બાજુ નીકળે છે, આ બાજુ આવી રીતના છે. અને પવન છે એક નંબર પવન છે, ઠંડો ફૂલ ફૂલ પવન આવે છે.
જયસુખ, જયસુખ.
ઉગી ગયા હી ઉપર આવી ગયા ને વાતાવરણ છે બહુ મોજ આવે એવું, જો કોઈ દેખાતું જ નથી. આ અંદર મિત્રો આવે છે.
હેલો ગાઈસ, એક બાર પધારો રાજકોટ में.
ફેમિલી વ્યૂ જો નથી પણ જો. અને અટાણે હમણાં લોબાન થાય, ફરતો વ્યૂ છે. અહીં જમવાનું હોય. દર્શન કમ્પ્લીટ થઈ ગયા છે, આપણે લોકો દર્શન કરીને આવી ગયા છે. હવે જમી લે પછી બ્લોગ કન્ટિન્યુ. પ્રસાદી લઈ લઈ. ફેમિલી આ નજારો છે ને આમે ગિરનાર દેખાય પણ ગિરનાર નથી દેખાતો. હજી નીચે સીડીઓ પણ આછી આછી દેખાય ને. વરસાદી લઈને ઉપર અને વરસાદની મોસમ બહુ ફૂલ વાદળામાં ભટકાય છે એવો વ્યૂ છે, જોઈ લ્યો. અંદર એટલું ટ્રાફિક છે. આ આપણા ગ્રુપમાં જ છે પણ એ અંદર ફોટો સેક્શન કરે છે. ફેમિલી વરસાદ આવી ગયો છે ફૂલા ફૂલ.
વરસાદ આવે છે ફૂલે ફૂલ. હવે નાતા નાતા વ્લોગ ઉતારવાનો છે. પ્રસાદી લઈને દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ અને અહીંથી જો આ મેન ગેટ છે જવાનો. અને વ્યૂ જોવો તમે, આપણા મિત્રોને ત્યાં આમ ઊભા છે અને આપણા પાર્ટનર આવી ગયા ને બરોબર થઈ ગઈ, લોકો આવી ગયા છે. દર્શન કરીને જો આપણે લોકો હવે નીચે ઉતરી છે, હંધાઈ હંધાઈ હેઠા ઉતરે છે, પછી નીચે જઈને બ્લોગ કન્ટિન્યુ કરશું. એવું લાગશે તો રસ્તામાં કરશું. જો વરસાદ ચાલુ છે, અરે અરે વરસાદ આવે, બધા લોકો ઉતરવા માંડ્યા છે. વરસાદ ચાલુ, વાતાવરણ કેવું છે? આંધે જો ઉતરે છે, પાછળ અંકળી અમે આવે છે.
હા, અમે છીએ અંદર, અમે રમી છીએ, જોવા મોસમનો આનંદ લઈશી અમે.
એટલે આપણે હેઠે ઉતરવા માંડ્યા છીએ ને આમ જો વાદળા વાળો વ્યૂ છે, આમ ઉપર વાદળા જાય છે અને આમ નીચે જુનાગઢ સિટી છે અને આપણે વરસાદમાં બેઠા છીએ અને મોત તો ફૂલે ફૂલ થઈ ગયા. આપણે આપણે આગળ છે, આપણા પાર્ટનરની પાછળ છે. જુનાગઢ સિટી દેખાય છે, જો કે નહીં દેખાતું હોય. આમ જો વાદળા કેવા જાય છે. એટલે આપણે હેઠા ઉતરી ગયા છીએ. જો વાંદરા બેઠા ને આ ડેમ છે, જોઈ લ્યો વાદળાનો નજારો. આમ આપણે ઉપર આમથી ચડીને આવ્યા. એટલે આંધે નાઈ છે અને વ્યૂ એક નંબર છે, આમ જોઈ લ્યો. ટ્રાફિક એ ફૂલે ફૂલ છે. ફેમિલી આપણે નાસ્તો લઈ લઈએ. જો અહીંયા આવ્યા ડેમે ને આ વરસાદ ચાલુ ને ચનાચોર ન ખાય તો મજા ન આવે ને. આપણે ચનાચોર આવી ગયા છે. એટલે આપણે હેઠા ઉતરી ગયા છે ને અહીંનો વ્યૂ શાંત હોય અને આપણે ડેમે ત્યાં ગયા. આપણા પાર્ટનરની પાછળ છે, આવે પછી આપણે આપણા પાર્ટનરની આવે પછી આપણે વ્લોગ કન્ટિન્યુ કરી ઉતરીને પછી ડાયરેક્ટ લગભગ ઘરે જઈને જ મળશું. વચમાં કાંઈ બ્રેક લેવું તો વ્લોગમાં કન્ટિન્યુ રહી જાવ તો બતાવશું.